હાય ગાઈસ કહી દો. ગાઈસ, તમે બધાને ચોલ્લો કરું બરો. આજના પ્રસાદનો ખાસ મોહનથાળ, ફૂલવડી, પાપડ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
Guys, good morning. તો guys, welcome to my vlog. તો આજે સબ બીજો દિવસ વ્લોગનો અને હું સતત હું 10 દિવસ સુધી તો ટ્રાય કરીશ જ કે 10 10 દિવસ વ્લોગ મને. તો આજે બીજો દિવસ છે. હું શું હાલ પિલુદરામાં ઉપરો, હું શું હાલ પિલુદરાની અંદર અને આપણે જવાનું છે આજે સોપડ, કારણ કે આજે પૂનમ છે. થોડું ઉઠવામાં મોડું થઈ ગયું છે, પણ હું તો પાલી એટલે આપણે હાથ થકું પૂનમમાં જવાનું જ છે સોપડ. તો હું તમને સોપડ જઈને તેનો નજારો બતાવું. તો તમને જોયેલું છે હે બધો એ ખાસ, પણ આજે આખો વ્લોગ આવશે તો તમે વ્લોગની અંદર આખું સોપડ જોઈ લેજો. ઓકે, જેમ જેમ દિવસ જાય એમ તમને આખો દિવસની ચર્ચા કરવામાં આવશે. તો હું હમ ફ્રેશ થઈ જાઉં. ઓકે, જલ્દી. હાય ગાઈસ, તો ફાઇનલી હું તૈયાર થઈ જશું. નહીં લીધું છે, માથું થોડું બાકી છે અને હું પીવા બેઠો છું ચા. જો ગાઈસ, ચા પીવા બેઠો છું. ઓકે, જો ગાઈસ, ચા. બા, મસ્ત બને છો ચા. હવ. મસ્ત. જો ગાઈસ, એમાં બાસી બા મસ્ત ચા બનાવી થયો તમે. ગાઈસ, ફાઇનલી મારે આજે જવાનું છે સોપડ. તો હું તો માથું બાથું રાઉન્ડ બાકી છે, ખાલી તૈયાર થઈ જશું. ઓકે, જઈએ આમ સોપડ. આજે બા સોપડમાં પ્રસાદ લેવાનો છે ને? આજે જો રહોડામાં શાંતિ છે. જો એ રહોડામાં આજે રજા, આજે રસોડામાં રજા, સોપડમાં ખાવાની મજા.
તારી મમ્મી છે?
વિડીયો છે.
વિડીયો છે?
વ્લોગ છે, દિવસનો આખો વ્લોગ ઉતારવાનો ને આપણો. જો ગાઈસ, આજ તો મેં રેડ કલરની ટી શર્ટ ને પહેરીશ, સોપડ જવાનું છે ને એટલે. આ ટી શર્ટ મારી નહીં, મારા મમ્માના છોકરાની છે. ઓકે, એકદમ બધો નીકળી જશું પ્રતિ જવા માટે. હા, જો. સાક્ષી, સાક્ષી.
સાક્ષી અમફાઈ, સાક્ષી અમફા ફોટો પાડી.
યે, બાય બાય કરે, બાય બાય.
બાય બાય કર, અમ કર.
બાય. અડધાને નહીં આવતા બધા. જો ગાઈસ, આ બધો જોઈશ સોપડ. સોપડ જવાનું છે ખાસ આજે. આમાં મમ્માની રિક્ષા છે સ્પેશિયલ. જો. આ રિક્ષા છે, આ બધો જોઈશ સોપડ. આમાં મોમો ને મમ્મી બધો છે. જો જો છો બધો. જો ગાઈસ, આ બધો સોપડ જોઈશ. સારું, પેલો બે નહીં આવતો બાઈક લઈ જવા દો.
તો ગાઈઝ, ફાઇનલી હું રેડી થઈ ગયો છું સોપડ જવા માટે. તો રિક્ષા તો જતી છે અને અમે ફટાફટ આમ બાઇક લઈને જઈએ છીએ સોપડ. ઓકે, મળીએ તને સોપડમાં જઈએ. ગાઈઝ, આજે જઈએ છીએ અમે સ્પેશિયલ સોપડ. જય અંબે. તો જુઓ ગાઈઝ, અમે નીકળી ગયા છીએ સોપડ જવા માટે. ઓકે, તો સોપડમાં રસ્તામાં જઈએ છીએ અમે, બાઇક લઈને નીકળ્યા છીએ. જુઓ, તમને આવડ સોપડ, જલ્દી આવજો. તો સોપડ જઈએ છીએ ગાઈઝ. જુઓ, અમે સોપડ જઈને મળું તમને. જો ગાઈઝ, સોપડ જવાની એક ઈચ્છા હતી જ, બહુ ટાઈમ થઈ ગયો મને પૂનમ ભર્યો. તો આપણે પૂનમ એ વખત ભરાઈ જાય અને સોપડમાં આજે ખાસ બધો ફોલોવર્સ આપણે મળી જઈ. તો બ્લોગની અંદર તમે બનાવી લેજો. Okay, bye guys. Guys, હું એને હેરસ્ટાઈલ કરી રહી વાળી, કારણ કે બહુ ગરમી લાગે છે છૂટા વાલની અંદર, એટલા માટે કોઈ એવી જગ્યા હોય કે જો એસી નો હોલ હોય કે એવી જગ્યાએ તમે એવી હેરસ્ટાઈલ વાળી શકો છો, પણ ગરમીના હિસાબે હું હેરસ્ટાઈલ ફિટ કરી દીધી છે, કારણ કે બહુ ગરમી હોય છે. ઓકે, જો ગાઈસ, આ છે ગામડું પિલુદરાના રસ્તો. આ કયું ગામ છે પૂરા? પિલુદરાનો ભાગ છે બીજો. તો ગાઈસ,
રેપડીમાં એરિયા, રેપડીમાં એરિયા કહેવાય.
રેપરીમાનો એરિયા છે ગાઈસ. રેપરીમાનો મંદિર છે ને, એટલે વિસ્તારનું નામ એવું છે. જો ગાઈસ, લીલુંછમ વાતાવરણ છે એવું છે, જોયું તમે આ પિલુદરાની અંદર? પિલુદરા અમે શાકભાજી માટે પ્રખ્યાત છે, એટલા માટે બહુ જ પ્રખ્યાત છે. મંદિરનો ગેટ જરૂરી છે, દર્શન કરાવો. આ કઈ સ્કૂલ છે? આ ગામ આવી, આ સોપડ ગામ આવી ગયું. જો guys, આ સોપડ ગામ છે સ્પેશિયલ. લીલોતરી જુઓ ગાઈસ. અહીંથી જો આ મંદિરનો બીજો ગેટ છે અને આમ આગળથી એક બીજો ગેટ આવશે મંદિર જવાનો સ્પેશિયલ. એટલે મને ઓળખી ગયો. ગોમ તો સોપડ આવી ગયું હે ને મેન. જો ગાઈસ, સોપડ કા નજારા જોઈ લો તમે. જેને જેને સોપડ ના જોયું હોય જોઈ શકો છો. Okay, Pretty little baby, ah la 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 la, tell about blue. Pretty little baby.
જો ગાઈઝ, આ છે સોપડ ગોમ અને ગોમની અંદર છે સ્પેશિયલ સોપડ મહાકાળી માતાજીનું મંદિર. જો ગાઈઝ, આજ તો બહુ જ ભીડ હે, કારણ કે આજે પૂનમ છે. જો ગાઈઝ, આજ તો માનવ વસાહત વધારે છે અહીંયા. જુઓ, જોઈએ આપણે કોણ કોણ ફોલોવર્સ મળે છે. ઓકે, જો ખાણી પીણી માટે તમારે ચિંતા કરવાની જરૂર નહીં હોય, કારણ બહુ જ ખાણી પીણી છે. જુઓ, આજે હું તમને બધું જ બતાવીશ, આખો બ્લોગ આવશે આ તો. જો અહીંયા સ્પેશિયલ પર્યાવરણ માટે છે, જુઓ ઝાડ વાવવામાં આવે છે, ગ્રીન સિટી. ઓકે, જો ગાઈસ, હું તમને લઈ જઉં ચાલતો ચાલતો. ઓકે, ચલો મારી જોડે. જો ગાઈસ, વાતાવરણ જો ખાલી સોપડ. તો ગાઈસ, ફાઇનલી હું આવી ગયો છું સોપડની અંદર અને સોપડની અંદર હું તમને બતાવું, મંદિરે બતાવું છું, તો જેટલા જેટલા સ્ટોલ્સ બધા એ બધું બતાવું છું તમને. મોસ્ટ ઓફલી બધા જોયું તો હે જ, મારે કહેવાની જરૂર નથી. ઓકે, તો હું તમને તો જઈને બતાવું છું હું સર હું નહીં. ઓકે, બંધ કરી દેજે આ ગીત, કોપીરાઇટ લાગી જાય. જો ગાઈસ, અહીંયા વચ્ચે છે બધા વાઘપુર, વાઘપુર ના ભીમપુર ના હતા ને. હા, જો ગાઈસ, હવે બધા ફોલોવર્સ મળી જશે મને. જો બતાવો તમે, હાય ગાઈસ કરતા યુટ્યુબ પર આવશે હા વિડિયો. હાય ગાઈસ કરી દો.
Hi guys.
Thank you, thank you. ચલો આઈએ જ છે, બધું વ્લોગ ઉતારવાનું છે મારે. રેડ ટી શર્ટ વધારે હાઈલાઇટ થાય છે મને એવું લાગે છે ગાઈસ. હું બધું નહીં થાય રેડ ટી શર્ટ
અંદર અલાઉડ નહીં. બ્લાઉઝ
જો ગાઈસ, ભીડ જુઓ, માતાજીનો મહિમા કેટલો છે અહીંયા જુઓ.
થઈ ગયો ભાઈ, હોલસેલ ના ભાવ ભાવ મળે ભાઈ.
બસ મજા. ગાઈસ, જો મેં મારા જોડેથી ફૂલ લઈ લીધો છે. હાય કઈ દો. જય માતાજી.
ગાઈસ, જો આજે પૂનમ છે ને એટલે બહુ જ ભીડ છે. જો ગાઈસ, હું કઈ જગ્યાએ જાઉં? આ જગ્યાએ જાઉં. ગાઈસ, ચલો મારા જોડે દર્શન. ગાઈસ, મને લાઈન હું ઓનલાઈન ગમતો એટલે હું ડાયરેક્ટ માતાજીનું દર્શન પ્રેમથી કરવાનું, એટલે આપણે પ્રેમથી કરી લઈએ. ગાઈસ, જો કમ્પ્લીટમાં તો માતાજીના મોઢાના દર્શન થઈ જશે કમ્પ્લીટ. જય મા. જુઓ ગાઈસ, જો ગાઈસ, આ પ્રોપરના મંદિરનો ઇતિહાસ જેને જેને ખબર હોય એ કોમેન્ટમાં યસ કહી દેજો, ઓકે? બહુ જ બધા જાણે છે, મારે આની કોઈ માહિતી આપવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી એક એક માણસ જાણતો હોય એનો મહિમા.
આઈ જા જલ્દી હેડ, નકર બધા લાઈન હશે. તું એકલો આઈ જા. હા, એ છોકરા જલ્દી લઈ લે, ફોટો લઈ લે.
ફોટો જ આવી છે, ચિંતા ના કર.
પુનિતભાઈ નો ફોટો છે આપણી પાસે. વરાય માતાના મંદિર, વરાય માતા મંદિર.
મારા મોકલજે, તું મોકલતો નહીં હો, કમ્પ્લેન કર દે.
આ લઈ લેજો.
વરાય માતા મંદિરે.
હાય ગાઈસ,
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
ગાઈસ, ચાલો ભાઈ, મારે નખ ના લીધે ચોલ્લો જ નહીં. ગાઈસ, તમે બધાને ચોલ્લો કરું બરો. હવે બધા કરો. બેન ભૂલ પડી. અરે આયો છું, આયો. જો ગાઈસ, આ ઓસ્ટ્રેલિયા થી વિડીયો કોલ આવ્યો છે મને ભાઈ બનશું. જુઓ, મને જોવું છે, જુઓ જુઓ, પણ હરખું દેખાતું નહીં અંદર આમ. જો ગાઈસ, આટલો બધો પ્રેમ, thank you. ઓસ્ટ્રેલિયામાં શાંતિથી ફરજો, તબિયત હાચવજો. જો ગાઈસ, આ છે શ્રી પર્વત માટેની જગ્યા, જો તમે શ્રી પર્વત ધીરી શકો છો. બહુ જ હાસ છે અહીંયા મહાકાલી મંદિર માતાજી ચોપડમાં. મારે કહેવાની જરૂર નહીં, બધાનું જ ખબર છે, એટલે બહુ બધા ભક્તો આવ્યા છે. જુઓ તમે. નહીં લઈ. ચલો ગાઈસ, આમ આપણે જઈએ ફરવા થોડું. ગાઈઝ, હું તમને બતાવું, આજે વટ સાવિત્રીનું વ્રત છે. જુઓ તો આગળ બધી મહિલાઓ પૂજા કરશે, બતાવું તમને. એ ચાલ, આપણે મમ્મીને બે હેલો. જો ગાઈઝ, આગળ વટ સાવિત્રીનું વ્રત ચાલે છે, બધા પૂજા કરે છે. જુઓ જો ગાઈઝ, હોય છે વટ સાવિત્રીનું વ્રત, જો બધા પૂજા કરે છે સ્પેશિયલ. જુઓ. હાય હાય. જો ગાઈઝ, બધા પોતપોતાના પતિ માટે વ્રત કરે છે, તે આવ્યો છે. તે ક્યાંથી આવ્યો છો બધો? પિલુદરાથી આવ્યા છો વ્રત કરવા સ્પેશિયલ. હારું, ભગવાન પ્રાર્થના કરજો સારી. જો ગાઈઝ, માન્યતા કહેવાય આનો. તમે ક્યાંથી આવ્યા છો? પિલુદરાથી. તમે પિલુદરાથી આવ્યા. જો ગાઈઝ, જે સ્પેશિયલ વ્રત કરવા આવ્યો છે બધો હોય કને. જુઓ જો, અહીંયા વ્રત થાય છે, બધા પોતપોતાના પતિની લાંબી ઉંમર માટે વ્રત કરતા હોય છે. તમે ક્યાંથી આવ્યા છો બેન? સાંપડ જ છો તમે? સોપડ? તમે બધા સોપડ જ છો? જો ગાઈસ, આપણે કોકનું મહત્વ પૂછશે. કેટલા ટાઈમથી વ્રત કરો છો બેન તમે? 20 વર્ષથી. સારું છે ને વ્રત કર્યા પછી?
સારું છે ને? જો ગાઈઝ, 20 વર્ષથી વ્રત કરું છું. પતિ કેમ વ્રત નહીં કરતા? તમે જ કેમ વ્રત કરો છો? હા, પતિ કમાવા જોઈએ. જો ગાઈસ, શ્રદ્ધા હોય ને તો કોઈ પુરાવા ના હોય. જો ગાઈસ, તઈ છો કોનો? પોગલું ન છો? ઓહો, હમણાં હું પોગલું માં આવ્યો તો. જો ગાઈસ, જો ગાઈસ, આ દોરો જુઓ, કેટલો પ્રેમ છે જુઓ બધાનો પોતપોતાના પતિ માટે. એટલે પતિઓએ હંમેશા સ્ત્રીની કદર કરવાની, પોતાની પત્નીને હંમેશા સારી એવી રાખવાની સારી રીતે, અને પૈસા એના હાથમાં જ આપવાના. જુઓ, તમારા પૈસા કમાઈ એના માટે તો કેટલી મહેનત ચાલુ છે હોય. જુઓ, પાછો ઉપવાસ ખરો ના તો. હા, જો આ બેનો એ વ્રત કરવા આવીશ. પિલુદરાથી આવ્યા છો તમે? હા. આજે ઉપવાસમાં શું કરવાનું હોય છે? આજે શું હોય છે? આજે નકોરડો ઉપવાસ હે ને? જો ગાઈસ, આજે નકોરડો ઉપવાસ હોય છે. જો ગાઈસ, અહીંયા પૂજા ચાલુ છે. શું શું લાવ્યો છો બેન પૂજામાં? જો ગાઈસ, પૂજાની આ સામગ્રી છે બધી. જો, હું આવી જઈશ અંદર. હાય હાય ને. હા, જો ગાઈસ, આજનો બ્લોગ જોરદાર થવાનો છે. બતાવજો મને બ્લોગ. જો ગાઈસ, અત્યારે સ્ત્રીઓ એટલી મહેનત કરે છે આવી ગરમીમાં. એ જુઓ, સ્પેશિયલ વડલાની પૂજા કરવા માટે આવ્યો છે. જો ગાઈસ, કોને કોને વ્રત રાખ્યું છે કહી દેજો, કોમેન્ટ કરી દેજો. હાય ગાઈસ કહી દો. હા, યુટ્યુબ પર આવી જાય હો, યુટ્યુબ પર જોઈ લેજો. તમે કયા ગામના છો? સોપટના જ છો? વાહ. જો ગાઈસ, સોપટના છે બધા. કેમ ભણો છો બધા? આજે સમ નહીં જશે શાળામાં?
અરે પૂનમ એટલે.
પૂનમ એટલે રજા પાડી છે. ઓકે, તો જય માતાજી કહી દો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
અત્યારે જો એકદમ સેમ કપડા પહેરે છે. આગળ પાછળ પાછળ શું થયો? એ ભાઈ છો?
ભાઈ નહીં, ભાઈ.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
કેટલા પૈસા છે ભૈયા? એટલે આજ તો બ્લોગ નહીં આવે.
લો ચાલુ છે.
જો ગાઈઝ, આ મેળામાં તમારે આવવું હોય ને, નેની કપડાથી લઈને વાસણ સુધી જે વસ્તુ લેવી હોય ને એ બધી જ વસ્તુઓ મળે છે તમારા. આ બધી ચોપથી લઈને બધું જે લેવું હોય મળે છે. હું તમને બધું બતાવું. જુઓ, વાસણ બધું મળે છે. જુઓ, લોખંડનો કયો, પિત્તળનો કયો, બધો વાસણ મળે છે. જુઓ, જો ગાઈઝ, કેવો મસ્ત મસ્ત આ છે ગ્રેટર. મજામાં? જો ગાઈઝ, તમે કરો મળે છે મોટી મોટી. એ આ જલેબીનું છે ને? જો ગાઈઝ, આ જલેબી બનાવી હોય ને, જો ગાઈઝ, જેના જલેબી બનાવી હોય ને એ માટે છે ખાસ. તો જલેબી બનાવો તો લઈ જજો.
એમાં હું ભાડું તો 20 રૂપિયા તો
આ કેટલા પૈસાનું છે કાકા? આ કેટલા પૈસાનું છે?
600 રૂપિયા. 600 રૂપિયા.
ગાઈઝ, આ 600 રૂપિયાનું છે. કોઈ લેવું હોય તો સોપડમાં આવી જજો.
30 રૂપિયા દે.
સોપડમાં આવવું હોય તો આવી જવાનું. આ બધું વાસણ તમારે મળી જશે. જો, બહુ બધો વાસણ. જો ગાઈસ, રોટલી બનાવવાની તવીઓ મળશે. જો, કાચનો વાસણ મળશે. જુઓ ગાઈસ, ગાઈસ, ચમચા જુઓ ગાઈસ. આટલા ના ચમચા બધા 20 રૂપિયા, 50ના બે. જો ગાઈસ, જો ગાઈસ, હવે આપણે પેલા બધું બતાવી દઈએ, પછી એક એક વસ્તુ જેમ જરૂર હોય ને એમ લઈએ આપણે. જો ગાઈસ, ખાટલા છે મસ્ત મસ્ત. મમોજ ખાટલા હતા. જો ગાઈસ, ને ખાટલા છે. એ ભાઈ, આ ખાટલો કેટલા પૈસા છે? 100 રૂપિયા. ગાઈસ, આ 100 રૂપિયાનો એક ખાટલો છે. જુઓ તમે. કેવડો. જો ગાઈસ, કેવડો એ મળે છે, તાજો છે ને? તો તાજો કેવડો મળે છે 20 રૂપિયાનો 100 ગ્રામ. ના ના ના, બસ બસ. લે ગાઈસ, બસ ચલો. સા બનાવો સર રવિ. જો ગાઈસ, જો ગાઈસ, શું ભાવ છે?
20 નો ગ્રામ 50 નો અઢીસો.
20 નો 100 ગ્રામ, 50 નો 250. જો ઓ અને પૂછશે બાહુ ભાવ છે. જો ગાઈસ, બધો એક જ ભાવ છે. અલી વાહ ગાઈસ, જો ઢીંગલી. જો ગાઈસ, આ કેટલા પૈસા ઢીંગલી છે કાકા? કેટલા પૈસા ઢીંગલી? 100 છે, 100 રૂપિયા. 100 રૂપિયા ઢીંગલી છે ગાઈસ. જો, આવી રહી છે, મસ્ત છે. વાવ, જો ઉડે છે.
100 રૂપિયાની મસ્ત છે. જો કઈ હોય દાબેલી બને છે લાઈવ. જો ગાઈસ, દાબેલી એ બને છે હોય. દાબેલી નો મસાલો જો ગાઈસ, મસ્ત દેખાય. જોરદાર છે દાબેલી બને છે. કયો ના છો બેન તમે? મોયદ. મોયદ નો છો? મોયદ નો છો ગાઈસ. સ્પેશિયલ મોયદ થી આયા છે સોપડમાં દાબેલી માટે સ્પેશિયલ. જો ગાઈસ, સ્ટુડિયો એ છે અહીંયા.
સારી છે. હા, બીજા છે.
Thank you support કરવા માટે. Thank you આજ સુધી સપોર્ટ. ચલો લઈ એ બતા ને.
કન્યા કરકે બાદ રસ્તો દેખાય છે.
હા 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 પણ મળે છે મારા સંબંધીઓ છે, પિલુદરાના છે. કયો ના? પિલુદરાના જ છો ને? હા, તો સપોર્ટ કેમ આવ્યા હતા તમે? અમે સપોર્ટ દર્શન કરવા. હાય ગાઈસ કહી દો, આ યુટ્યુબ પર આવશે બ્લોગ ગાઈસ. એટલે
તમે
તો દર્શન કરવા તો આવું જ છું, પણ પ્રસાદીનો લાવો લેવા માટે કેટલો ભક્તો છે તમને બતાવું. ચલો.
ભાઈ બહાર આવ્યો તો અંદર બોલાવો.
ભૂખ લાગી છે મને બહુ.
સાહેબ.
દેવી છે મારો.
આવાજ આવાજ હેડો મધુભાઈ.
જો ગાઈસ, ચલો પ્રસાદ લેવા માટે.
અરે રે છે.
ગાઈસ, ભીડ જુઓ તમે. ગાઈસ, બહુ લંબી લાઈન છે, પણ તમે ઇન્ફ્લુએન્સર થઈ જાય એટલે એવું નહીં કઈ પહેલા જતા રહો. લાઈનમાં ઉભરવાનું નથી વાત. સાચી વાત. બધો લાઈન નિયમનું પાલન કરવાનું ખાસ. બધાને ફેમસ, હા, ફેમસ થઈ જાય એટલે કોઈ એવું નહીં પહેલા જતા રહેવાનું. લાઈન તો લાઈન જ, બે નંબરમાં નહીં. આપણે એકદમ એક નંબર માણસ છે. બે નંબર. હાય ગાઈસ, પ્રસાદ લેવા માટે જલ્દી આવી જાઓ બધા.
Thank you. જય માતાજી. જો ગાઈસ, મોહનથાળ છે, ફૂલવડી છે. આજના પ્રસાદમાં ખાસ મોહનથાળ, ફૂલવડી, પાપડ, બટાકાનું શાક, રસાવાળું. જો, રાધે રાધે. વટાણા ને બટાકાનું શાક. જો ગાઈસ, પ્રસાદનો લાવો લેવા માટે નસીબ હોવું જોઈએ અને સાહેબ કે પૂરા થઈ જશું એના માટે આપણે સોપડ આયા છીએ આજે. જો ગાઈસ, thank you. જો ગાઈસ, આમ આપણે સબ મસ્ત જગ્યા લઈ લઈએ અને બેસી જઈએ. ઓકે, પેલા તો મોહનથાળ ખાઈ લો બધો. લો, ના ના, વાંધો નહીં. Thank you. બીજા બધા ફોલોવર્સ છે અહીંયા, અને સંબંધી છે મારા. કેવા લાગે છે મારા વીડિયો?
સરસ, એકદમ સરસ. અમે કાયમ ફોલો કરે, સબસ્ક્રાઇબ કરે કાયમ video.
Thank you, thank you support. આ રીતે સપોર્ટ કરતા રહેજો.
Full support, full.
હા ભાઈ, બહુ જ સરસ પ્રસાદ છે. આજે નસીબ પ્રસાદ લખેલો છે. ગાઈસ, ગરમીના અનુસંધાને અમે અહીંથી જવાનો પ્લાન કર્યો છે, કારણ કે ખાધા પછી રવાય એવું નથી. તો જુઓ ગાઈઝ, ઓલરેડી ગરમીનું તાપમાન તમે જોઈ શકો છો. તો હું તો બેસી જઈશ બાઇક પર, મારા ભાઈને બધા છીએ અમે. બાય ગાઈઝ. જુઓ ગાઈઝ, અમે જઈએ છીએ ઘરે. Okay, bye guys. જો ગાઈઝ, આ ઘેર જવાનો રસ્તો છે, વય થઈને જતો રહેવાનું. બાય ગાઈઝ, મળીએ આપણે ઘેર જઈને. ઓકે, હું તો મોઢું નહીં બધું કાળું મેચ થઈ જાય આજે મારું પાક્કું જ છે. ગાઈઝ, ફાઇનલી છે ને ભૂખ લાગી છે. સોપડ ખાધું તો ભૂખ લાગી છે ને હું પાણીપુરી ખાવા આવી ગયું છું સ્પેશિયલ, કારણ કે હું રવાતું નહીં અને ગરમી છે ને એટલે ઠંડુ પાણી છે. જો, ઠંડા પાણી વાળી પાણીપુરી. ગાઈઝ, હમણાં જોરદાર કેસ મળ્યો તો હોય પેલી પકોડી વગર મૂકીને આવી રહી, મૂકીને મને એમ કે મારા માટે મૂકી, પણ ના ગાઈઝ, એ ભગવાન માટે એને મૂકી હતી. હું તો ખાઈ જવો તો જોરદાર લોલ થઈ ગયો. આ તમારી છે ને?
ના.
હા ને, ખાવ ને. લો ગાઈઝ.
આ તો ગળ્યું પાણી એકદમ મસ્ત, એકદમ ચિલ્ડ પાણીપુરી છે ગાઈઝ.
તને ખાવાની પૂરા?
હું પકોડી ખાવા હિંમતનગરમાં આવ્યો છું અને પકોડી ખાતા ખાતા ખબર નહીં, હું પકોડી ખાઉં છું ને મારું વિડીયો ઉતારવામાં આવે છે ખાસ ગાઈઝ. એટલે ખબર નહીં શું કરવાનું મારે. એક બે ત્રણ જણ વિડીયો ઉતારતા હતા, હું જોયા, ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટલી હું જસ્ટ વાત કરું છું. એટલે અમુકને એવું હોય છે કે મને ખબર નહીં કે હું જોઈ રહ્યો નથી, જોઈ રહ્યો છું, પણ હું જોઈ રહ્યો છું ગાઈઝ. મને એટલી તો ખબર પડે છે કે આપણો કોઈ વિડીયો ઉતારે ને તો આપણને ખબર પડે પૂછ્યા વગર. આ રીતે મજા આવે છે મને. અને ગાઈઝ, અમે બસ છાશ પીએ છીએ અમે. આ છાશવાલા છે ને ત્યાં જુઓ ગાઈઝ, એટલે મજા આવે છે. કેવું છે ગાઈઝ? તમે વિડીયો ઉતારો ના નથી, પણ કોઈ બીજા સેન્સથી વિડીયો ના ઉતારો ગાઈઝ.